હળવે હળવે માણકી હાકો ઘનશ્યામજી, ગઢપુર જઈને ઊભી રાખજો. ગઢપુર ધામ નાં પાંચ દરવાજા, પહેલે દરવાજે ઊભી રાખજો. હળવે હળવે માણકી હાકો ઘનશ્યામજી, ગઢપુર જઈને ઊભી રાખજો. ગઢપુર ધામ નાં પાંચ દરવાજા, પહેલે દરવાજે ઊભી રાખજો. પહેલા દરવાજે ગેલા નદીના ઘાટ છે, નાવણ કરી વહેલા આવજો. હળવે હળવે માનકી હાકો ઘનશ્યામજી, ગઢપુર જઈને ઊભી રાખજો. ગઢપુર ધામ નાં પાંચ દરવાજા, બીજે દરવાજે ઊભી રાખજો. બીજે દરવાજે તુલસીના વન છે, કંઠી પહેરીને વેલા આવજો. હળવે હળવે માણકી હાકો ઘનશ્યામજી, ગઢપુર જઈને ઊભી રાખજો. ગઢપુર ધામ નાં પાંચ દરવાજા, ત્રીજે દરવાજે ઊભી રાખજો. ત્રીજે દરવાજે ચંદનના ઝાડ છે, તિલક કરીને વહેલા આવજો. હળવે હળવે માણકી હાકો ઘનશ્યામજી, ગઢપુર જઈને ઊભી રાખજો. ગઢપુર ધામ નાં પાંચ દરવાજા, ચોથે દરવાજે ઊભી રાખજો. ચોથે દરવાજે મોટી બાના રે ઓરડા, ભોજન કરીને વેલા આવજો.
હળવે હળવે માણકી હાકો ઘનશ્યામજી, ગઢપુર જઈને ઊભી રાખજો. ગઢપુર ધામ નાં પાંચ દરવાજા, પાંચમે દરવાજે ઊભી રાખજો. પાંચમે દરવાજે સંતોના ઓરડા, સત્સંગ કરીને વહેલા આવજો. હળવે હળવે માણકી હાકો ઘનશ્યામજી, ગઢપુર જઈને ઊભી રાખજો.